એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
ipl ચાલુ થવાની છે ને હાથે ને પગે થઈ જાય છે. આપણે રૂપિયો નહીં ગુજામો, એક એક આમ અધેરી તો નહીં. એની વાત કરો, સુના ટોયટી લાવવા પૈસા નહીં. આમ હું કરવાનું એ જ ખબર નહીં પડતી ને ipl ચાલુ થઈ જશે, સટ્ટો લગાવવો પડશે ને એ કોઈ શું કરવું એ
લે રઘુજી,
તો કોઈ મસાલા ખોય તો માર પાસે તો કશું નહીં હાલ તો ઉધાર આવે નહીં.
હું હાલ હું ગલ્લેથી લઈને જ આવ્યો
એવું છે, મસાલો બનાવતા ખાઈએ.
અને હું કહેતો હતો ipl કેટલું લગાવી શકતો?
હમ અરે લગાવો તો ઘણો છે પણ બાપા રૂપિયો તો કે અધેરીએ નહીં. એની વાત કર કે
આ વખત તો વીસ હજાર આ મેકીને આવ્યો.
મારા પાસે એક મસ્ત પ્લાન છે પણ હું સક્સેસ થશે હારું?
હાનો
તાર બારમાં કોઈ ખરું કે મારી જમીન લે અને સટ્ટો માર લગાવો છે? બોલ,
જમીન
જમીન આવે વરિયાળી વાયરે ને વેચી માં એમના ઊભી ને ઊભી ખાધા પીધા વગર ચાલશે પણ સટ્ટો રમ્યા વગર નહીં ચાલે.
જમીન માટે તો
પાછું જોજો હો, ઓ હાસુ કહેવા જોવો છે આપણો તાણી યાર.
તો રંગુજી, જમીન આપણા કોમાં તો કોઈ લે એવો અત્યારે છે નહીં, ખાલી એક જ માણસ લે એવો છે,
હમ કોણ છે વળી?
આ આપણા ગામના સરપંચ.
એ તો લી પણ હારું મને એવા આવવાની થોડી ઈચ્છા ઓછી થઈ જાય.
આ લે તાર અત્યારે કના પણ પૈસા સરપંચ પાસે જ મેલાય તો હારા મારું હેડશે તારે, અને પૈસા એ વધારે આલસી
એવું હરખાઈ બેસી જાય કમ્પ્લેટ તો તો આજ પચાસ હજાર રૂપિયા લગાવી દે એટલે તાને બોલ્યા વગર રિયાલસી ખરા.
તાણ ફાઇનલ. આ મી પેલી બે વીઘા જમીન એ મેલીને યુવાન પાસે પૈસા લીધા રમવા માટે તાણ.
હમ એવું છે, મારે તાન કોક કરવું પડશે.
આ ipl તો બસ ઘેર બેઠા પૈસા જ લગાય લગાઈને રમી રાખું
આજ તો લગાવ્યા વગર મેળવું નહીં. તું જો હેઠ પચાસ હજાર રૂપિયા લગાવજે એટલે પચાસ હજાર રૂપિયા
તો લેડો.
વાત કરી પછી તું ફોનમાં વાત તો કર પેલા. હું કહીશું એમને ના જવાય બાપ, નકર આબરૂ જાય.
હા લજ
એમ કી કે જતા રહો છે ને
હા દલપા સરપંચ
લગાય
આ લગ લ્યો કરો છે તો બાર બોલે છે.
નેટવર્ક છે તને બાપ ફકીર ફકીર બોલતું હશે.
આ ઓય આ રિચાર્જ જ નહીં કરાય એટલે આવું બોલતો હશે.
રિચાર્જ નહીં કે હું ઢેખાડા પણ પૈસા આલશી તાન ઉપરથી જઈને પસ્તાવો પડે ઉપરથી.
એ રે કદી રિચાર્જ ના કરાવે, એ તો અમારી ફોન આવે એ જ વાર જોઈ રહ્યા હોય, પણ એ તો કેટ બંધ થયું એટલે
હું ઢેખાડો લે તાની જ જવું છે.
કોણ
ipl કલાક સમ કલાકે નહીં, જો કલાકે નહીં આપણા પાહન કલાકની અંદર પચાસ હજાર ભેગા કરવા ભાઈ ગમે તે કરીને.
પણ મારો પેખો બે વીઘોમાંથી લીધેલા આવ્યો તો હું આવ્યો ને અંગાથી તો પેલા પૈસા હાલ માગશી અને હાલ ipl ચાલુ હ
હમ આમાં આપણો તો જવાય ના, હું તો ના.
તમને હાલશી એ તો હું હમાચા મોકલું ગમે તે અંગાથી.
એવું છે હાલશે ખરા ને
ઓવ હા હાલશી હાલશી ફાઇનલ. એ તો વળી જમીન માટે તો તને ખબર નહીં.
મારી માટે છે ને.
ઓવ તું જા, શું કીધું?
હા હાલ જ જાઉં તાન, હું વાત કરો છો તાન. હાલ હાલ જોઉં.
અને યાર હું આગળ બીજા પૈસા લગાવ દઉં ipl.
હા હા લગાવતા હોડો શેરડી શેરડી હું એ લગાવવા આવું છું.
હા લે
હરખું તો બોચું કરવું પડે યાર. ચશ્મા બસમાં લઈ તો જઉં ના લેવાય, નકર કે ઇસ્ત્રી ટાઈટ થઈને આવ્યો તો કે આ તો મશ્કરી કરવા આયા છે. કમ્પ્લીટ મસ્ત ને કમ્પ્લીટ હીરો જેવા લાગે છે પાછા. વાહ, સરપંચ વાત કરવી પડશે. ખાધા કન ચાલશે પણ સટ્ટો લગાવ નહીં ચાલે. વાહ
ગાય બાપડી થોડી દુબળી પડતી જાય છે એવું લાગે છે. ઘાસ વાવી દીધું પણ જતું રહ્યું, પેલા કાતરા નતા પડે, ખાઈ ગયા બધું સાફ ખાઈ ગયા. બાપડી દુબળી પડી ને કહો ટંકનું દસ લીટર દૂધ છે આ તાણ અડધો પગાર જ હારે લાવે છે ને ઘરમાં તાણ. હું
સરપંચ
જોજો હો મારા છે પાછી શેટી રો ના કા ઉલાળી મારશો તો હેજી વેજી નોમાં મારું આવશે.
શેઠી રો બાપ, આપ આપણે અડી ત્યાં છે અમે પાછા. સરપંચ વાત કહું,
બોલો બોલો રંગુજી, હું લેવા આવ્યો કયો?
હા ના ના યાર, ગટર લાઈન હોય તો આ ગટર લાઈન હોય તો હું જાતે ઉતરીને સાફ કરી નાખું એવું માણસ છું, તમને ખબર છે ને.
ગટર લાઈન ગટર લાઈન ની પ્રોબ્લેમ છે કોઈ? ગામમાં કોઈ પ્રોબ્લેમ કહેવાનું? હા, અવાજ મોડો છો ગામમાં જોવું સ્થાન. બોલો
થોડી લાલચ તો આલવી પડશે. હું કહું છું આપણે હારું થોડું જરૂર પડી હતી પૈસાની, તે આપણે હરખાઈ બેસીએ કોઈ જમીન આપણે.
બોલો બોલો. એમનામ તો જો આપણે શું વ્યવહાર છે, એમનામ આપણે કોઈને રૂપિયો હાલતા નહીં.
અરે આપણે બે વીઘા જમીન છે, વરિયાળી ઊભી છે ને ઊભી વરિયાળી હાલી દેવાની છે,
જાવડી નોમ કરી લઈએ તાણ બે વીઘા.
તે હરખાઈ આવશે. હું કહું છું આપણે સબૂત બબૂત કોઈ લંગા લાવતા જ નહીં, કોઈને ખબર પડે ને એવું કરતા જ નહીં અમે.
હા, પણ હાલું સોગરનામું તો કરવું પડશે.
તારી સોગનનું ગરજ ગરજ છે તે સોગન નું બોગન નું બધું પૈસા જેટલા હશે એની વાત કરો.
એમનામ તો હું કોઈ જમીન હાલતો નહીં.
સોગન નું હાલ કરી આલ જો,
લાખ પચાસ સિત્તેર એસી બોલો તમે લેવા છે જેટલા બોલો. લાખ સુધી વધારેમાં વધારે આલ્યો પછી એના ઉપર ના આલી શકું, કારણ કે એ તો કશું પાકતું જ નહીં, ટેકરા વાળી છે તમારે તો.
હાલ તો લાખ ને લેવા. હું કહું છું જાણે જરૂર પડશે ઈમી માલ છો, બોલો જાણ જરૂર પડે ઈ માલ છો.
કશો વાંધો નહીં, પણ હવે ચાલવી પડે પછી સાત વાર વાપવાની, આઠ વાર વાપવાની, હવે જ પછી લેડો આપડે એ બધું ઈતના ના એમ અલાય.
હા અરે દસ વર વાવો, દસ વર
તમે હેડો, હું વાત કરું, હેડો તમે આવો મારા ઘર બે વાત કરી હેડો.
લ્યો તમે.
એ પાછા આવડાઈયો કરો પાછા એ કાલ ઉઠીને એમ કયો કે સગન સગો ના હું કરાવી દે, તમે તો રૂપિયા લઈ જાઓ એમ થોડું એમ હલાતું હતા ને.
અરે સોગન નવું બોગન નવું બધું કરાવશું, ચિંતા કરો છો.
હા એમ કયો ઉભા રહો, આ રીતના ના કરાય. જમીન લેવી હોય તો પછી ગોમના બે ત્રણ જણા બોલાવીને સાક્ષી લેવી પડે તમારી.
અરે બોલે દઉં છો ના છો આપણી બધા
હું બોલાવું તમે ના બોલાવીએ કો હાખો.
કોઈ શું અમારા ભાઈબંધ છે?
મારા હાથીને ફોન કરવો પડશે.
અલે હાથી તો મારા પાસે હાલ જ આવીને ગયો તો એ રીત આપવાનો છે. વાંધો નહીં,
ઓને રિંગ ઉપાડતો નહીં જલ્દી. હા ઉપાડ. હાલો હાથી, થોડી વાર આબાદ આવજે મારા ઘર બાજુ, તાર કોમ પડી છે ને પેલા રે ને તાર બાજુમાં પેલા શું થાય તાર કાકો છે કુ લેતા યુવાન શંકાજી ઉપાડતા હેડ કોમ છે યુવાન. હા હેડ હા આવું છો બે જણા બોલાયા છે.
વાંધો નહીં.
એમનામ થોડા રૂપિયા લઈ દે, તમે તો કેસ બનાવી દો મારો.
અંગૂઠા કરવાના છે ને.
અરે જે કરવું હોય પણ મને જો તો સાક્ષી જોવેલો બસ.
લ્યો કાપીને આલું, હાલ કાપીને આલું અંગૂઠો.
એ રીતના ના થાય યાર, તમે વાતના મતતા નહીં યાર.
તો તો અંગૂઠો તમે અંગૂઠો હાલ અંગૂઠો હાલ દો, હાલ શું વાત કરો છો?
કેટલા રહ્યા લ્યા આવું છે તો ખરા. આખો માં બાજુ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો થોડી.
મારા ઉતાવળ છે પૈસાની એક તો પેલા મારા પૂરું થઈ જાય છે.
હા શંકાજી, આ બેહો બેહો, આ બાજ બેહો. ના થાય ભૂઈ બેહો, મોસો ભાગી નાખ્યો હજી. તું એ ભૂઈ બે લે, હાચી ભૂઈ બે.
એટલે સરપંચ સાહેબ, તો ડોસી પર શું કહો છો ને બોલા બોલા કરો છો?
ના ના થાય ભૂઈ બેહો, વાત કહું, બેહો ભૂઈ.
હું તો વળી આ ડોસી જઈ બીમાર હતી તે.
તમે તો અમે ડોશી છો સાથે જાય, તને સપનો આવું છે કે હું શંકા આમ થાય કે આપો છો ડોશી સાથે મહિના ખાશે.
માં તો ડોસી દઈ દઉં.
તાણ હું વાત કરું ખબર?
હા
આ રંગુજી કી બે વીઘા જમીન છે,
સન અને વરિયાળી તમે જોઈએ ને છે બેસ્ટ વરિયાળી
વરિયાળી છે મો પૈસા લેવા કે છે તે ના હોય તો તમે સાક્ષીમાં ઉભા રહો તો આલું, નકર મેળ ના આવે.
વરિયાળી પૈસા તમારે નેકરી જાય એવા આવે.
સાક્ષી સહી બઈ કરવી પડે કે કાગળિયામાં?
હું નહીં હું નહીં
મોઢાથી બોલ્યો છું કે અને જો ફરી ગયો ને તો તારા પાંચ રૂપિયા વખોડવામાં આવશે, નકર જમીન નોમું થઈ
તારા તાર મોઢા જ બોલી છે કે
અરે કુના પૈસા રાખ્યા કુના નહીં આલે એમ કેજો.
જશે. હા રેડો, કેટલા જોવું છું તમે છો ને સાક્ષીમાં છો?
આપ આપણે આપણે ચેન આપણે કમ્પ્લીટ.
હું પૈસા આલું છું તમારા બેમાં પાડતા રંગુજીને સિત્તેર હજાર રૂપિયા, બરાબર?
હા, સિત્તેર હું લખી દઉં બરાબર.
યાદ રાખજો પાછા.
હા ભૂઈ લખેલા ભૂઈ લખેલો છે રતો તો સારું તો તું કર લાવજો કોણ ફોન
જોજો રંગુજી પાછા. લ્યો
કોણ આવે છે?
ઈ હું પેદો છો સોના મોના, લ્યો સિત્તેર હજાર રૂપિયા.
ફોન આવ્યો તો કે મારા ipl ચાલુ થયું છે ને તે.
હું ફોન આવ્યો છે, લ્યો સિત્તેર હજાર જોયા ને?
હા હેડો આવજો તાન.
અલે આ હું આવજો.
મારે યાર કલાક આમ લેટ થાવ તો લોસો આગળ યાર ipl ચાલુ થઈ જાય.
હા રેડો, જમીન ઉપર આમ આપણો હક થઈ ગયો. હા રેડો,
જો આઈ જઈને બે વીઘા આપણા પાણ.
આઈ જાય આઈ જાય, ગમે તે પણ વરિયાળી આઈ જાય, જમીન આઈ જાય, એમ તો નોમ કરી લેવી છે.
અને યા વરી વરિયાળી તો ગંજ બજારમાં જાઓ ને કરોડપતિ બની જાઓ, કરોડપતિ.
એવી બધી વરિયાળી પડી છે ને ખેતરમાં, હું વળી કહું કોઈ નહીં હોય.
તાણ હું પાવા જતો મજૂરી.
સિત્તેર તો ખાલી એક કોથળામાં જ નીકળી જાય નહીં, દસ કોથળા એટલે સિત્તેર ના તો વધારે ઊભા થઈ જાય.
હમ અને હું કહું
હા રેડો, તાન થઈ જાઓ બે શાક ઓર રાખજો, જે દાર ડખો પછી ને દાર તમારે બેવાને યાદ કરવામાં આવશે. લમણા તોડી નાખે બેવાના
હો આપણો તો ખરા
હારું,
શંકાજી.
જો માપાન જમી બાબા ને એ બે મને બાબા આપી પડશે.
કશો વાંધો નહીં, તું તાર વાઈ કા આપણો આવી તો ગામમાં કેટલી જમીનો લીધી છે, તારે વાપી શકે શંકા.
માં તો વાગી છે.
હા રેડ, તું એ આવી જજે. સિંગ વાવવાની છે, સિંગ અને ટોમેટો, બરાબર ને?
અને આપણે
ઓકે.
હું હાલ જ જવું એ વળિયાળી ઉતારવા જ જવું
જમીનનો મેળ આવી ગયો છે, રંગુજી ભલે લઈ ગયા પણ સાક્ષીમાં છો કે?
હા, બે બે.
સાક્ષીમાં.
હા રેડો, ગમે તે જ ના કરો.